ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છતાં ખૂબ સહેલાઈથી દારૂ મળી જાય છે તેવું હવે ધારાસભ્ય પણ સ્વીકારે છે. ગાંધીના ગુજરાતમાં દારૂનું વધતું ચલણ, દારૂબંધી માત્ર કાગળ પર, દૂધ મળતા વાર લાગી શકે પણ દારૂ ગમે ત્યારે મળી જાય. કે Kutch જિલ્લા સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં ચર્ચા દરમિયાન અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ દારૂના દૂષણ સામે સવાલ ઉઠાવ્યો હતો. તેમણે કહ્યું કે ચાની હોટેલે દૂધ માટે વાર લાગે પરંતુ દારૂ ગમે ત્યારે મળી જાય. પ્રદ્યુમનસિંહ જાડેજાએ નખત્રાણા, લખપત અને અબડાસામાં દારૂની બદી સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. એટલે કે ધારાસભ્ય સ્વયં સ્વીકારતા હોય કે દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને પીવાય પણ છે અને ખૂબ સહેલાઈથી મળી પણ જાય છે. એટલે વિચાર કરો કે કેટલી હદે કાર્યવાહીનો અભાવ હશે કે ધારાસભ્યએ રોષે ભરાઈને સંકલન સમિતિની બેઠકમાં આ વાત કહેવી પડે. ચાની હોટલે દૂધ માટે વાર લાગે પરંતુ દારૂ ગમે ત્યારે મળી જાય ગુજરાતમાં. આ શબ્દો છે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના. ગુજરાતનું કડવું સત્ય છે આ શબ્દો, જ્યાં ધારાસભ્ય સ્વયં કહેતા હોય કે દારૂની બદી વિરુદ્ધ કાર્યવાહી યોગ્ય રીતે નથી થતી, એટલે જ તો બુટલેગરો બેફામ બનીને દારૂ વેચે છે, લોકો બેફામ દારૂ મંગાવીને પીએ છે અને કોઈ કાંઈ જ કરતું નથી. હા, ઘણીવાર મોટા જથ્થામાં દારૂ પકડાય છે પોલીસ દ્વારા અને એનો નાશ પણ કરવામાં આવે છે, પણ આપણે એવા દ્રશ્યો પણ જોયા છે કે જ્યાં પોલીસ એ પકડાયેલા દારૂમાંથી પોતાનો શેર લઈ જતા હોય અને એની માત્ર બદલી કરીને સંતોષ મનાઈ લેતો હોય કાર્યવાહીના રૂપે. આજે દારૂબંધીનો કાયદો હોય તો એનું ઉલ્લંઘન કરવાનું કોઈ ક્યારે વિચારે? ત્યારે જ ને કે જ્યારે કડક કાર્યવાહી ન થતી હોય, એને ડર જ ન લાગે કે હું કાયદાનું ઉલ્લંઘન કરીશ તો મારું જીવન બરબાદ થઈ શકે છે. પણ આ તો શું, હપ્તા વધુ મહત્વના છે, એ મળતા હોય તો દારૂબંધી છતાં દારૂ પીવામાં કોઈ પ્રોબ્લેમ ન થાય, આરામથી બધું ચીલ રીતે થઈ જાય. એક બે દાખલારૂપી કેસથી કંઈ જ નથી થવાનું, એ સમજવાનું છે સાહેબોએ. દરેક કેસમાં આવી કાર્યવાહી થવી જોઈએ કે ગુજરાતમાં લાયસન્સ વિના દારૂ પીવાના વિચારથી લોકોને બે ઘડી ડર લાગે. બાકી તો અમે કહેતા રહીશું થાય ત્યાં સુધી કે ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર છે. મેટ્રો.